હાલ અમદાવાદ ગ્રામ્ય પોલીસને એક ગુપ્ત બાતમી મળી હતી કે બોપલ પોલીસ સ્ટેશનની હદમાં જેફઆઈઆર સ્ટેજ કરીને એક ફાર્મ હાઉસ છે આ ફાર્મ હાઉસમાં એક ગેરકાયદેસર દારૂની મહેફિલ થવાની છે અને આજે ડીજે પાર્ટી અને એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં ઘણા બધા ફોરેન નેશનલ્સ ત્યાં ભેગા થવાના છે અને ત્યાં દારૂની મહેફિલ દારૂ અને હુક્કાની મહેફિલ થવાની છે આ બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી એ જુદી જુદી ટીમો એને અમારા બાતમીદાર અને અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીના આધારે જે અમે એક આ રેડ પાડવામાં આવી હતી આ રેડમાં ટોટલ વીસ લોકોની અટકાયત કરવામાં આવી છે વીસ લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને અમદાવાદના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા પર જે એના સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ એની પણ ધરપકડ કરવામાં આવી છે ઓર આ જે કાવતરોમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે એ જે દારૂની સપ્લાય કરનાલ કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા એ બંને મોટેરા વિસ્તારના છે એની પણ ધરપકડ કરવામાં આવી છે આ પાર્ટી જે એનો કહેવાનો હતો કે જે રીતે આ જે પાર્ટી એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં હતી પર એમાં મ્યુઝિક અને લાઇટ શો જેવું એની થીમ હતી અને સાથે સાથે પછી પાછળથી જાણવા મળ્યું છે કે એમાં દારૂની પણ દારૂ પણ સારું કરવામાં આવશે જો રેડ અમારી ઘણી લાંબી ચાલી હતી લગભગ અમે અગિયાર વાગ્યાથી લઈને સવાર ચાર પાંચ વાગ્યા સુધી અમારી રેડ ચાલી હતી અને જે પાર્ટીનો જે શરૂઆતનો જે સમય હતો આ લગભગ આઠ વાગ્યાનો હતો અને આ આઠ વાગ્યાથી સવાર સુધી ચાલવાની હતી આ પાર્ટી ઓર આ દરમિયાન અમારી જુદી જુદી ટીમો એના ઉપર રેડ કરવામાં અમારી ટીમ ખરેખર એમનો જે પાસ હતો આ પાસની ખરીદી કરીને ત્યાં પહોંચી હતી આ પાસ એક વોટ્સઅપ ગ્રુપને મારફતે એ એનો એક ક્લોઝ ગ્રુપ હતો એ ક્લોઝ ગ્રુપના મારફતે વેચવામાં આવ્યો હતો એ પાસ અમારી ટીમ ત્યાં ખરીદી અને ખરીદી કરીને જે ત્યાં આ પાર્ટીના અટેન્ડીને રીતે ત્યાં ગયા હતા અને પછી આ આધારે આ રીડ કરો પાસની ત્રણ કેટેગરી હતી પાસની જુદી જુદી કિંમત હતી જે એક ટ્વેન્ટી ફાઇવ હંડ્રેડનો હતો એક આર્લી બર્ડ્સ માટે સેવન હંડ્રેડનો હતો અને જે એમ એક જો ડાયમંડ કેટેગરીનો છે પચીસ હજારનો પણ પાસ હતો મેજોરિટી જે છે ગુજરાત યુનિવર્સિટીના છે એ તમામ લોકોની જે આ પ્રકારની આ જે ગુના આચરિત કરવાનો હતો આ તમામની માહિતી અમે જે તે યુનિવર્સિટીમાં લિખિતમાં જાણ કરવામાં આવશે એની જે પણ કાર્યવાહી જે છે આ તમામ એજન્સી મારફતે કરવામાં આવશે આજે પાસમાં કઈ રીતે એને કઈ જગ્યાએથી આજે પાસની પાસ છપાવ્યા હતા એ કોનાથી એ ડિજિટલી જે ક્રિએટ કરાવ્યા હતા એની પણ તમામ પ્રકારની માહિતી ભેગી કરવામાં આવશે ઓર એમાં પણ જે જે લોકો સામેલ હતા એની પણ અટકાયત કરવામાં એમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાયેલા હોય એની સાથે સાથે કાવતરોનો પણ જે કલમ લગાવવામાં આવી છે જગ્યાઓ પર લગભગ સેવન્ટી ટુ એટી લોકો હતા ઓર અમારી ટીમ જ્યારે પહોંચી હતી તે વખતે અમે બધા બ્રેથ એનાલાઇઝરને એને સાથે હતા પર એ જેમાં જેમાં આજે બ્રેથ એનાલાઇઝર મેં પોઝિટિવ આવ્યો હતો એ તમામની મેડિકલ કરીને એ લગભગ પંદર લોકો જે એ પીધેલી હાલતમાં હતા એ પંદરની અટકાયત કરી છે દારૂનો જથ્થો અત્યાર સુધી જે દારૂ સપ્લાય કરનાર બે લોકોની જે ધરપકડ કરી છે એમાં અનંત રાજેન્દ્ર કપિલ અને આશિષ કાંતિલાલ જાડેજા એ બનાતી પૂછપરછમાં અત્યાર સુધીને આ ખબર પડી છે કે જો અમદાવાદ ને વિસ્તારથી જો આ દારૂનો જથ્થો લાવેલો છે અને અહીંયા સપ્લાય અને સંતાડીને રાખ્યો હતો અને જ્યારે પાર્ટી શરૂ હતી તે વખતે દારૂ સારું કરતા આયોજક જે છે એ જોન નામનો એક કેનિયન નેશનલ છે અને આ આ જે પાર્ટી જે હતી આ એક એન્યુઅલ ગેટ ટુગેધરની ફોર્મમાં હતી અને પહેલાં કોઈ એવી પાર્ટી કરેલી છે કે નથી જો આ અત્યારે પૂછપરછમાં સામે આવશે મિલન પટેલ નો બેકગ્રાઉન્ડ ની પૂછપરછ અત્યારે ચાલુ છે અને અત્યારે આ કાવતરું ના ભાગરૂપે જો એમાં ધરપકડ કરવામાં આવી છે એની અત્યારે જો એ તપાસ ચાલુ છે અને એને વિરુદ્ધ કોઈ ગુના નોંધાયેલા છે ક્યાંથી લાવેલા છે એને ઉપરની કડીમાં કોણ સામેલ છે એ તમામ તમામને ઉપર કાર્યવાહી કરવામાં આવશે હા ફાર્મ હાઉસ જે છે આ એક દિવસ માટે ભાડેથી આપવામાં આવે તો હતો એની કોઈ પરમિશન કોઈ પણ એજન્સીથી લેવામાં આવ્યો નથી ટોટલ ફિફ્ટી વન બોટલ્સ જે ટોટલ દારૂ મળેલું છે એને ટોટલ જે મુદ્દામાલ જે છે આ લગભગ સાત લાખની આસપાસ છે અને બાકી બીજો પણ જો અત્યારે કબજો કરવામાં અત્યાર સુધી અમારી જે ટોટલ સર્ચમાં કોઈ પણ નશાકારક પદાર્થ મળેલો નથી પણ જે હુક્કા જે છે હુક્કાનો કન્ટેન્ટ જે અત્યારે એફએસએલમાં મોકલવામાં આવે છે એમાં કોઈ ડ્રગ્સ હોય તો જો એની એફએસએલની રિપોર્ટના આધારે જોઈએ એનડીપીએસમાં પણ ગુનો દાખલ કરવામાં આવશે એમાં જે પંદર લોકો હતા એ પંદર લોકો ખરેખર પીડેલી હાલતમાં હતા અને પાર્ટી જ્યારે લગભગ શરૂ થઈ જ હતી તે વખતે અમારી ટીમ પહોંચી ગઈ હતી ઓર એને કારણે જો જે પોઝિટિવ રિપોર્ટ જેમની આવી હતી બ્રેથ એનાલાઇઝર અને મેડિકલમાં એમની ધરપકડ કરવામાં આવી છે ઓર એની સાથે સાથે આ પાર્ટીના આયોજનમાં જે લોકો સામેલ હતા એની વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે એની પણ જે અત્યારે એવા આ તપાસનો વિષય છે એને એને ખબર હોય કે જો ત્યાં દારૂ સારો થવાનો છે એને તેમ પહોંચ્યા હોય તો જો એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે એ તમામને આરોપી મેં લેવામાં આવશે જો આ જે રેડ હતી ઘણી લાંબી સમય સુધી ચાલી હતી અને એમાં ઘણી બધી વસ્તુ કબજે કરવામાં આવશે આવી હતી અને એના પાસપોર્ટ એ તમામની વિગત એનું એક્ચ્યુઅલ નામ શું છે બીકોઝ ઘણી બધી વખત જો એ ખોટા નામ પણ આપી શકે એવું શક્યતા હોય તો એ તમામની જે પૂછપરછ એને તમામની જે ડિટેલ વેરિફિકેશન માટે જો લાંબે સમય સુધી ચાલી હતી ઓર ત્યાં સુધી એ લોકો ઘરે પહોંચ્યા ન હતા તો એને કારણે જો એના જે અહીંયાના જે ફ્રેન્ડ સર્કલમાં જે લોકો હતા એ બધા પણ ફાર્મ હાઉસમાં ત્યાં પહોંચ્યા હતા આ જે આ જે ગેટ ટુગેધર હતી આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી અને જેમાં કેન્યા મોજાંબિક મેટાગાસ્કર કોમરોસ એ પ્રકારના એને બે ત્રણ ઓર કન્ટ્રીઝના જે લોકો અહીંયા હતા એને ખરેખર આ અફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી એને કારણે જો આમાં આફ્રિકન નેશનલ્સની ધરપકડ કરવામાં આવી છે અમે જેટલો વહેલો કરી શકે છે એમાં તપાસમાં તમામ જે જે આ ઉપરની જે કડીમાં કોણ લોકો સામેલ હતા એને ખરેખર જથ્થો ક્યાંથી આવ્યો હતો આ વહેલામાં વહેલા એની તપાસ કરીને જો એને મૂળ સુધી પહોંચી છે